ગુજરાતના પનોતા પુત્ર, યશસ્વી અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે પેટલાદમાં ચાલતો આનંદ મેળામાં પટેલ એમ્યુઝમેન્ટના ઓર્ગેનાઇઝર રાકેશભાઈ પટેલ, પ્રદીપભાઈ ઠક્કર, રાજા ઠક્કર, મનુભા રાણા તરફથી એક નવી પહેલ કરવામાં આવી, જેમાં સ્વામી વિવેકાનંદ વિકલાંગ મંડળ અને સંશોધન કેન્દ્ર સંચાલિત સાથી સ્પેશિયલ સ્કૂલ બોરસદના દિવ્યાંગ બાળકોને પેટલાદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ સાહેબના હસ્તે મનોરંજન આઇટમમાં બેસવા માટેના ફ્રી પાસનું વિતરણ કરવામાં આવ્યું. સાથે આઈસ્ક્રીમ, નાસ્તો અને વિવિધ પ્રકારના મનોરંજન ફ્રીમાં આપવામાં આવ્યા. જેમાં ઉપસ્થિત પેટલાદ શહેર બીજેપી સંગઠન તાલુકા મહામંત્રી અલ્પેશ પટેલ, નગરપાલિકા પ્રમુખ જિગ્નેશભાઈ જોશી, કારોબારી ચેરમેન જય ભરતભાઈ પટેલ, પેટલાદ શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પટેલ, સંગઠન તથા પેટલાદ તાલુકાના તમામ હોદ્દેદારો સાથે પટેલ એમ્યુઝમેન્ટનો તમામ સ્ટાફ જાકીરભાઈ તથા અખ્તરભાઈ હાજર રહ્યા હતા અને દિવ્યાંગ બાળકોએ આનંદ મેળામાં હર્ષોલ્લાસ સાથે મેળાનો આનંદ લીધો. આ દિવ્યાંગ બાળકોની ખુશી એ સાચા અર્થમાં યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે આનંદ કર્યાની ખુશી મેળાના સંચાલકોએ અનુભવી હતી. Gurjar Sandesh news, Girish Chauhan.